પુણા પર્વતપાટિયા પાસેની ઘટના. ટ્રક અને મોપેડ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. મોપેડ ગાડી ટ્રક નીચે આવી જતા મોપેડ સવાર મહિલાને ઈજા પહોંચી. લાઈવ વિડીયો આવ્યો સામે. મહિલા નજીકના ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. મોપેડ ગાડીને ભારે નુકસાન થયું. શહેરમાં ટ્રક ચાલકોનો ત્રાસ યથાવત જોવા મળ્યો. ટ્રકની અગાડી ટાયરમાં મોપેડ આવી, મોપેડનો ચકનાચૂર થયો. મહિલા ટ્રક નીચે આવી જતા મહિલાને ટ્રક નીચેથી બહાર કાઢવામાં આવી હતી. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.